જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના ચેલેન્જ વિડીયોના અંદર. તો અમે ખાસા સમય પછી ચેલેન્જ વિડીયો બનાવી રહ્યા છીએ. તો ગઈ વખતે પેલો ફ્લિપ the bottle વાળો ચેલેન્જ કર્યો, તો એના પછી હવે ટાઈમ મળ્યો છે ચેલેન્જ કરવાનો. તો આ વખતનો ચેલેન્જ બહુ આખો અલગ છે, બહુ મજા આવશે ચેલેન્જના અંદર, તમને જોવાની પણ મજા આવશે. અને પણ આ વખત આ ચેલેન્જના અંદર આપણે વિજેતાને નહીં, પણ જે હારશે એને કશું આપવાનું છે. એને શું આલશું એ તમે આખા ચેલેન્જ વિડીયો સુધી જોઈ લેજો, તો તમને ખબર પડી જશે. તો બરાબર, આપણે ઇન્સ્ટામાં ઓલરેડી પોસ્ટ કરી દીધી હશે કે આપણે કઈ ચેલેન્જ કરવાના છીએ, તો તમે લોકો જોતા રહેશો બ્લોગ આખો, બ્લોગ નહીં, ચેલેન્જ વિડીયો. તો આપણે હવે ચેલેન્જ શરૂ કરીએ. ચલો હેડો જય. તો આપણે ફાઇનલી ચેલેન્જનો બધો સેટઅપ થઈ ગયો હોય. તો આપણે ચેલેન્જ એ પ્રમાણે કે આપણે ચેલેન્જના અંદર એક ગ્લાસ મૂકશું અને બાજુમાં એક પાણીની બોટલ. આપણે બધાના વારા પરથી ગ્લાસના અંદર પાણી રેડ રેડ કરવાનું જ છે. અને આપણે એટલું ધ્યાન રાખવાનું કે ખાલી એ પાણી બહાર ના જાય ગમે તેમાં અમારામાં. અને જેના ધારે કે મારામાંથી એ ભરતા ભરતા થોડું બહાર નીકળી ગયું તો આખી ચેલેન્જમાં હું હારી જઈશ ને મારે પનિશમેન્ટ ભોગવવી પડશે, જે પેલી લીંબુની શોર્ટવાળી છે એ. તો આપણે આ રીતે આ ચેલેન્જ વિડીયો તમને ગમશે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારી ચેનલ હજી લોકો 90.9% લોકો હજી સુધી સબસ્ક્રાઈબ નહીં કરી, તો બધા જઈને હાલના હાલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં અને સબસ્ક્રાઈબ કરી દો, તો આવી અવનવી ચેલેન્જ વિડીયો અને વ્લોગ્સ આવતા રહે અમારે. તો આપણે ચલો હવે ચેલેન્જ ચાલુ કરીએ. તો આટલા સેટઅપ થઈ ગયો અને અમારા બધા ખેલાડીઓ બેસી ગયા. આટલા તમારા જે પનિશમેન્ટ માટે લેબુ પાણી હોય, લેબુ પાણી અહીંયા કાઢીને મૂકી દીધું હોય અહીંયા. તો આપણે કરવાનું હોય, તમને બધાને સમજાવી દઉં. આ ગ્લાસના અંદર પાણી હોય, એ પાણી આના અંદર નાખવાનું હોય, બરોબર? વારા પરથી બધાનો વારો આવશે પાણી નાખવાનો. અને જો નોના પપ્પા પાણી ફૂલ થઈ ગયું, નોના પપ્પા તમારો વારો આવે, તમે આ પાણી નાખતા ટાઈમે પાણી બહાર પડ્યું તો આ લેબુનું પાણી રહ્યું ને, તમારે આખું નાખું પીવું પડશે, બરોબર ને? ખબર પડી ગઈ ને? તો હવે પહેલાં પકાઈ લઈએ કે કોણ પહેલું આવે ને કોણ આવે, બરોબર?
આ ગ્લાસ નીચે મૂકી દે બેટા.
હેડો, આવી જાઓ.
કાળું ધોળું કરવાનું.
હેડો, કાળું ધોળું, કાળું ધોળું.
એ તો બદલ્યું, બદલવાનું નહીં.
આપણા બદલવાનું નહીં,
પહેલો જ હું પાક્યો, હું પાક્યો.
તમે નહીં ધોળું કીધું,
જોઈ લો.
હવે દોડા ત્રણ જણા.
ધોળું કીધું. પેલું કરો, તીન વાળું કરો, તીન વાળું.
ના, હારું, ત્રણ ત્રણ વાળું કરો. હેડો પહેલા.
પેલા ત્રણ વાળું.
હેડો, મમ્મી પપ્પા માં જોઈએ. બર પાછું કાળું ધોળું, કાળું ધોળું બોલો મેં.
ના, કાળું ધોળું ના હોય આમાં.
એમાં તો પાકી જવાય.
એવું? હારું હેડો.
કોઈ નહીં,
કોઈ નહીં.
હું પાકી ગયો.
પપ્પા
મોટા પપ્પા ભાગી ગયા. હેડો, એટલે મોટા પપ્પા પહેલા હો.
હા,
પાછું પાછું લે, હું તો નહીં આવ્યો પણ.
નંબર.
મમ્મી પાકી ગઈ.
પેલા પાછો અમે નહીં આયા.
પાકી ગયો.
બસ મમ્મી
ત્રીજો નંબર, ત્રીજો નંબર.
બીજો નંબર, ત્રીજો નંબર મારો.
ચોથો નંબર.
આલા પહેલું આય બેટા, આય આય જા ચાલ ચાલ.
ચોથો નંબર.
વિડીયો.
આ બંનેમાં અને બંકુ આવી ગયો અમાર ચેલેન્જમાં.
કોઈ નહીં. નકડી પગે તું છઠ્ઠો નંબર.
એટલે થઈ ગયું, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો.
બંકુ આવી ગયો અમાર.
તાતા કહેજે તાતા.
બંકા, હાથ મૂકો, બકા, હાથ મૂકો.
આપણે પેલો હા ભગો બંગાને બંગાઓ.
હે બંકો બાકી ગયા લ્યા. ચલો રેડી.
હેલો હો.
થોડું થોડું રાખવાનું.
તમારે જેટલું
હા.
હજી કરો, દેખો, હજી કરે.
મોટો મીનો મારો બરોબર, ત્રીજો મારો.
બસ બરાબર બરાબર તું.
એ તો જેવું ચેલેન્જ આ તો.
ના ના ના, માપનું ભરવાનું હેન્ડ નહીં કહો.
ચેલેન્જ કોને કહેવાય?
પોણી બધી જશે તો બીજું બોટલ.
એ પોણી ભરવું પડશે.
હા.
પાણી ભલે જ બેટા.
મમ્મી બહાર પડશે તો લેવું પોણી હોય એટલું વિચાર રાખજે. ઈ ભરો.
લે લે રિંકુ, ભલે.
જલ્દી જલ્દી ભરી લે, ભરી.
મારે ખુશી થાય.
મને
ખુશી થાય.
ગ્લાસ ફૂલ ભરવાનો, ગ્લાસ ફૂલ ભરાઈ ગયો નાના પર મારો.
એ પડ્યું.
એ એડો એડો.
આજે મજો.
અરે મજા
એડો એડો. એ પડ્યો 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 નહીં. વાહ.
હજી બાકી છે થોડું છે, બાકી છે હજી. બહાર મારા પર જ આવશે.
પડ્યો પડ્યું પડ્યું નહીં.
નહીં પડી પડી પડી.
લેવો પીવા.
લીંબુનું પાણી પીવો, લીંબુ.
હાથ થતરી રહ્યા બધાના. હા.
આના ભી દેખે. હા હા, મજા આવી ગઈ.
એ
દેખ દેખ, અહીંયા દેખ.
એ તો છે બહુ ગયા.
જો બાર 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 બાર. મારો વેડા, મારો મારો.
ભરાઈ જાય.
આનંદ રિંકુ જાય ભાઈ બાજી કો.
ફૂલ.
આનંદ ગયો ભાઈ.
મળી જશે તમારે.
આ જોજો, પેલી બાજુ કરતી કે બહાર પડો તો. નાખો નાખો તો.
લેબુનું પાણી પીજો કે પેટમાં ના દુખે.
નહીં, રિંકુ. નહીં પણ નહીં નહીં આવી, નહીં આવી.
પડ્યો.
ના.
રિંકુબેન ગયા તમે કામથી હવે.
એ આમાં બંકો નહીં જતો એના જોડેથી.
મારી જોડે તો આવે જ નહીં.
આ ગ્લાસ ફૂલો ફૂલ.
યાર.
હાય.
જો મારા હાથમાં બંકો હતો, અભી હું જીતું ને, કેમ કે આ લકી હે.
એ બીજી જય.
હે ભગવાન. અજવાળા દે બેટા, અજવાળા દે.
જા, મમ્મી જોડે જવા દે, જા મમ્મી જોડે જા.
નહીં નહીં.
પડ્યું નહીં?
ના, નહીં પડ્યું.
નહીં પડ્યું.
ટેપુ પડ્યું અંદર.
એ તો હલાય, પડ્યું નહીં, નહીં પડ્યું, નહીં પડ્યું. બરાબર બરાબર.
રહેવા દે, સ્થિર થવા દે.
સ્થિર.
હે.
બેલેન્સમાં થવા દે પછી ના.
આ ભાઈ, બચી ગયો, બચી ગયો.
સહેજ પરપોટા થઈ ગયો, હવે પરપોટો બહાર છે.
હાય, પડ્યું નહીં.
ના, હું પકડેલું.
બરોબર.
હવે ગયો કાલો એ.
ફટાફટ નાખો એટલે પેલું ના તો ધીમે ધીમે તમે નાખવા છો ને તો પછી ઢોળાય જ.
હવે
નાખી જ દેવાનું ઝટ.
આનંદભાઈ ગયા.
બધા બધાનો વારો આવ્યો હો, એન્ડ ઉપર આવ્યો.
બધા મોટા બધા છે, જોઈ રહ્યા છે.
કેમેરા કેમેરા ભરો, જોઈ લો તો બધા બધા જોઈ રહ્યા ને. હાલ ફોકસ બધું કેમેરા ગ્લાસ ઉપર રાખવું પડે.
નહીં આવ્યું રિંકુ.
આવ્યું આવ્યું આવ્યું.
નહીં આવ્યું, નહીં આવ્યું રિંકુ, બાકી. યસ.
વાહ વાહ વાહ. પતી ગયું, પડ્યું પડ્યું પડ્યું.
નહીં પણ નહીં, પણ નહીં પડ્યું.
નહીં પડ્યું, નહીં પડ્યું.
કિસ્મત.
લો, મારો નંબર ના આવે તો પછી વધારે કરી દો.
આવું ના ચાલો હો.
માવો નાખતા રીતે.
વાગડીથી થોડી ના છે પપ્પા.
તો પાણી છે.
પપ્પા મુખવાસ નાખે એવું. એ મમ્મી, એ રે રે રે, તારો વારો આવ્યો.
નાખી ના.
હવે તાર લેબુ પાણી તારે પીવું પડશે.
કઈ લેબુ પાણી જેમ નતું થયું.
મારે નહીં પીવું લેવું પાણી.
નહીં આવે, નહીં આવે.
એટલે કેમેરાનો ફોકસ બધું ગ્લાસ ઉપર રાખ્યું. હવે
બચી ગઈ, બચી ગઈ, બચી ગઈ.
પાછું મારો વારો.
લે પકડું.
હવે ગ્લાસ ઉપર ઉપર હ, પાછા બધાના છે, કોઈ આવ્યો નહીં વારો પરથી.
દેખો, મારો બોટલ લઈને આવ્યો છે દિવ્યા.
બંકો આવ્યો બોટલ લઈ.
પાણી લાય બેટા, પાણી પીવા લાય, પાણી પીવા.
પાણી પીવું છે એમાં.
પાણી પીવું છે. મમ્મી કે ભરી આલો, મમ્મી કે ભરી આલો.
હેડો હેડો,
ના, દાદી કે ભરી આવશે. દાદી કે ભુવા ભાવ, દાદી કે ભુવા જોવે.
હું કરી રહ્યો.
લાય બોલો.
ઉભા નહીં યાર.
લઈ નાખો.
રહેતો કે
દેખતા
ચશ્મા લે તારા.
લે નાખો ચશ્મા.
એક જ વખત કરવાનું ને.
આ દેખ, આ દેખ, આ દેખ, આ દેખ, આ દેખ.
જ્યાં જ્યાં
અંતર અંતર અંતર.
જ્યાં બોલો.
ભોળાના
હવે રેડી તો ને.
હવે રેડી તો કે આઉટ
ઓ હેડો હેડો.
નહીં લે.
આઉટ.
Yes yes yes.
બધા કોઈ રીતે નહીં.
પાણી કરશે રિંકુ તો.
કોણ હારે?
હાય, નકુડી જઈ.
હું ફટ કરતો નાખી જ દઉં એટલે ઢોળાય જ ના. પેલો ચોકી આમ નહીં.
એ બરોબર બરોબર, લીકેજ થશે થશે થશે.
ઓહ,
લા, નહીં પીવું. ના થાય. લો બાબા, પપ્પાનું થા.
લીકેજ થઈ ગયું. પણ ભાઈ ગોલ લેન્સ બની જો.
હવે કે ઉપર છે, હવે ઉપર છે.
હસાવ મત યાર.
નોખી દો ને.
ના યાર, હમણાં
ના ના, નોખી દો.
હેડો હેડો.
આ ખાટું લેબુ કોણ કોણ પીવે?
મમ્મીને નહીં પીવું તો મમ્મીને જ પીવડાવવાનું.
કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું?
તો તેડા પછી કેમ દેખાય?
મેં પોણી તો આવી ગયું ને જો.
એ હાથથી કરી તમે, હાથ તમે હાથથી આવી તમે હો.
તમે હાથથી આવ્યું, તમે હાથથી.
પાણી પી લે, લીંબુ કે આ ગયા તો.
કેમેરામાં આવો ચીટિંગ કરશો તો બોટલ પીવાના.
પીલો પીલો.
જો જો
આમાય
તારું
એ
આય દિવ્યાંશ,
તારું વારો આવ્યો.
એ
જો
અંદર જવું હે.
જોજે નકુ, પેલી બાજુ લીકેજ થાય.
એ પેલું રસોડામાં પાણી ઢોળો.
જ્યો.
રસોડા
કત્તી કત્તી.
આ એને જોયું તો નહીં.
આ ઉતરી ગયો.
ગત્તું નહીં.
આજે મારે ટી શર્ટ પલાળી.
શું શું કરી ગયો?
બાબરે.
થયું નહીં કે
ના.
ના.
મને લાગી બદલાઈને આવો મમ્મી, હેડ ચાલ.
તારો વારો આવ્યો
આ ઉતરી ગયો.
મુજર્યો.
તો બદલાવતો છે.
કેમ મુજર્યો?
આ જો,
પાણી ભરા.
થયું ભાઈ, આવી ગયું ભાઈ, આવી ગયું,
શું આવ્યું?
આવી ગયું.
ના, એ
આવી ગયું. આપણે બધું બધું જો.
એ તો તમે અંગૂઠો પાડે તો, તમે અંગૂઠો પાડે તો, તમે અંગૂઠો.
તો તમારું આવ્યું. તમે અંગૂઠા ને તર પડી તો
આ જો, આને ઘરે જવો, એને લેગ બદલવાય ને.
તારો વારો આવ્યો, તું વારો લે.
પણ હા, જો આનાથી વધારે થશે ને તો આવી ગયું કે બાર.
હા હા,
ના, એ તો તમારો અંગૂઠો પડે એટલે.
અહીંયા અહીંયા અહીંયા, એક મિનિટ, આમ આવી જો.
એ બાર હવે તો હવે હેડો કોક તો આઉટ તો નાના પાના બધા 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 વધારે થાય તમે.
આન બી થઈ ગયો કે આવો?
આજે મારો વારો ઊભો રે, ઊભો રે.
નહીં રિંકુ આવી જા. લે જોડે આઈ જા.
દીદી તારો લડો.
અહીંયા બેટુ,
કોઈનું નીકળ્યું નહીં બહાર.
ઊભી રહી નાખું રે, તારો વારો આવશે, હું જોઉં.
ઈશ્વર
લે બીજું લે ચાવી.
ગ્લાસ ઉપર છલો છલ.
બોલે, ચોકલેટ આલી, ચોકલેટ લઈ લે પેલા.
એ આઉટ. જય જય જય.
નહીં ઢોળાયું, પેલા જો ને.
નહીં, બાકી હે, બાકી હે, નહીં આવી.
હા,
જય નકુ.
નહીં હજી.
નકુલ, તમારો નંબર આવ્યો.
જા નાખું. આય ચાલો, હેડો હેડો
નકુલ લેબુ
જય.
હેડો, ગળતા ચડી બને નહીં.
પીવું પડશે.
મારા લવણામાં લખેલું છે.
લેબુ પી લે. ના ના, નકુલ ના છે, નકુલ ના અહીંયા.
નકુ આવી ગયું. નકુ જય બહાર. આઉટ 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 સબ. હેડ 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 માં આઉટ.
મેરો મુસાફિર મારો રંગ રાખ્યો દાડે દાડે, હું તો મોજ મોજ.
જય જય જ્યા જય.
જય બાબા.
અલ્યા પણ ચેટલું આ બધું.
હવે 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 પડી જાય,
પોણી જો, ગ્લાસ થી 1 ઇંચ ઊંચું આવી ગયું.
હવે પડતું થાય,
હવે પડશે.
હવે પડતું થાય. ઓહ,
હા,
બરોબર.
નહીં આવ્યું, નહીં આવ્યું ભાઈ.
હેડો
મમ્મી લેબુ નહીં પીવે ને મમ્મીને.
હવે ગ્લાસ નહીં, ઉપર પાણી તૈયાર છે.
હમ
તો એ તો ચેલેન્જ હતા. 13 મિનિટ, 13 મિનિટ સુધી હેડ્યું તો કોઈ હજી હારવી નહીં. મારા ના આવે ચોય.
આ
નહીં થયો,
નહીં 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 નહીં.
આ પડ્યું.
નહીં પડ્યો, નહીં નીકળ્યું.
નહીં પડ્યું, નહીં પડ્યું ભાઈ.
પડ્યું.
ના, આ કાઢ આ લાવ્યો.
હવે હવે હવે
હવે આઉટ આઉટ.
ના, તે હાથ અડાડ્યો તારે આવાથી
આવું કરી
ના, આ બાજુથી નીકળ્યું નહીં.
છે.
ના, નહીં નીકળ્યું.
ના, આ તારા હાથ અડ્યો ને તારે છલ્લો એનો છે.
એ તો ભાઈ આપણે કેમેરામાં ચેક કરી લઈએ.
લે એ.
કેમેરામાં ચેક કર્યું, કમ્પ્લીટ. હા, હવે આપણો વાળો છે.
પડ્યું.
હા, નહીં પડ્યું.
આનંદ પપ્પા નથી
જોઈ લે બરોબર, જોઈ લે દારૂડી.
નહીં પડ્યું, નહીં પડ્યું.
નથી પડ્યું. બે જા.
લા પોણી ગ્લાસના ઉપર પાણી છે.
ચેક કરી લીધું પેલી બાજુ.
કઈ પડતું.
જોઈ, નહીં પડતું નહીં.
હવે પડશે.
હવે જ્યાં નોના પા જ્યાં
લે દીદી, તારો નંબર આવ્યો.
એ લેબુ પાણી પીવા.
આને પી લો ને.
હવે હારી જેડો.
પી લે, પી લે, ચલ ચલો.
અગરબત્તી કરી રહ્યા નહીં તે.
હારી છે નાના પપ્પા.
રાજા કાનો.
હા,
હેડો હેડો, બધા ફોટોફોટ કરો.
અંગૂઠો ઉપર રાખો, અંગૂઠાથી હલી જાય, અંગૂઠાથી જ હલશે તમારો.
ને
આહા દીદી.
જો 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 જો.
હાય.
અરે ખાસો
માર કલી મારે હારી.
હેડ.
જગ્યા તો હાલો.
આજુબાજુથી પાણી. હે? અરે હાય હાય.
નકુભાઈ જ્યાં.
હું આ ગેમમાં ને મારી.
નકુડી, હવે તું હારી જાય હો. અલે એક તો હારો.
ના પણ
એને હાથ એને હાથ અડાડે છે ને.
હેડ, હસ નહીં.
હવે નહીં.
એ લીંબુનું પાણી પી લે.
ચલો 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 ચલો.
નથી પડ્યું.
અરે હજી નહીં પડ્યું.
તો પી લેજો ને.
એ તાર નહીં પીવું?
એ થોડો થોડો.
ના મારે.
હેડો.
વિડીયો લોબો થઈ જાય છે, પી લો. વધારે.
આવું આ તો મોટી મમ્મીના કારણે થયું હો. આ તો કોઈ લેડો પી લેડો લો લેવું પાણી.
મોઢું હરખું રાખો.
લેડો, પીવાનું પીવાનું.
મોઢું હરખું.
હરીભાઈ,
તમે આજનો ચેનલ ખતમ કરો. બોલ હવે.
કેવું લાગ્યું? કાઠું?
અરે ગ્લાસ કેટલો ભરાયો હો, ખાટું લ્યા. આહાહાહાહા.
તમે એકવાર નાખવું પડે.
આખો એક ગ્લાસ થી ઉપર અને અકોમાં ટ્રાય કરો છેલ્લે છેલ્લે. હવે બાર.
પડી ગયું.
પડી ગયો. હવે બહાર હવે ખાશો.
અને અમારો વિડીયો આવો ગમ્યો, ચેલેન્જ વિડીયો, તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો ને.
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તમને બીજો નવા નવા વિડીયોમાં જોવા ચેલેન્જ જોવા મળશે અમારા ચેનલ ઉપર.
હા, તો અમારી ચેનલને પહેલા સબસ્ક્રાઈબ કરો, હજુ સુધી અડધાએ નહીં કરી.
હા,
એમ કહો કે બધા જે નહીં કરીએ કરો.
આવો લાગે અંદર.
હા.
બસ એનો વધારે વિડીયો લંબો.